ધન જોબન ને રાજધન આયા વિચળ રહે ન કોઈ. जितनी घड़ी सतसंग માં આજીવન કા ફળ થોલ. મહાપુરુષો કે ના ધન રહે, ના જોબન રહે, ન રહે ન ગામને ગ્રાસ, તુલસી જગ મેં જસ રહે. જગતમાં આ ગુણો પૂજાય બાપા. જેને સદગુણો કમાણા ને તેમના નામે પણ રાખે ગામો ગામ. રામ રાખો ને, ભરત રાખો ને, કિશન રાખો ને, જેને સદગુણો કમાણા, જેને અવગુણ કમાણા જગતમાં એને એના નામ પણ રાખતા નહીં. બાયુ મેં પણ કે પાર્વતી રાખો, સીતા રાખો, અનસુયા રાખો, પણ હેડંબા રાખે, સુરપંખા રાખે, રાવણ રાખે, દુર્યોધન રાખે, હરણાકશ, આવા નામ ના રાખે જે અવગુણો કમાણા આવે. આ જગતમાં ગુણની પૂજા બાપા. વચને વર્યા વિશ્વથી ન્યારા, પૂજા થઈને દેવો. આ જગતની અંદર જે વચને વરી ગયા પુરુષો એ પૂજા છે. સદગુણોના સંગ થકી માન મળે જગતમાં. વચને વર્યા વિશ્વથી ન્યારા, પૂજા થઈને દેવો. રામકૃષ્ણ ઝળક જગતમાં કે આ પુરાણી દાખલો લેવો. આ મહાપુરુષો ઝળકી રહ્યા. સત્સંગમાં તો બાપા બધું કર્યું, સત્સંગ કરશે. આ અનંત સુરો પ્રગટી રહ્યા સંગીતમાં, એની મોજમાં જગત આખું ગુલતાન થઈ ગયું. જુઓ ને સંગીતકારોનું કેટલું માન ધરાવે, પણ એ ખબર હે કે શું વાગે અને કોણ આ બધા સંગીતના સુર પ્રગટે? તો એક સંત એનો અનુભવમાં એમની વાણીમાં જણાવે કે કોઈ બડા બાજીગર આયા જગતમાં અજબ ઇલમ લગાયા, નહીં જંતર કે નહીં મંતર, આ તો સત્રીસ રાગ સુનાયા. કોઈ બડા બાજીગર આયા જગતમાં અજબ ઇલમ લગાયા. જેને કુદરતની ઉપમા આપવામાં આવે, નામની ઉપમા આપવામાં આવે, વચનની ઉપમા આપવામાં આવે, ધર્મની ઉપમા આવે, આત્માની ઉપમા આપી, એમને મુખ્યમાં સંતની ઉપમા આપવામાં આવી.
આનંદ પ્રકારના સુરોનું જગત ગુલતાન બની જાય. કેવું વાગે સરસ, બધા આમ નાચવા મટી જાય. કોણ આવું નચાડી રહ્યું? આવો કોણ હે માલિક દુનિયાનો, જે જગત કરતા જેને કહેવાય? એ અનંત સુરોનો સંગીતો જે પસાર થઈ રહ્યા છે એ સ્વરૂપ આ સગુણ સ્વરૂપ ધારણ થઈને આવ્યું બાપા. એવું રવિ સાહેબ એમની વાણીમાં કહે કે નિર્ગુણ રૂપ અમારા સંતો મેં નિર્ગુણ રૂપ ધરાયા, હમ પરદેશી પંખી સાધુ આદેશ કા નહીં. જેને અધરો અધર ઇસ્લામ ધર્મ વાળા પોકાર પાડી રહ્યા હોય એ સ્વરૂપ સગુણ સ્વરૂપે આવવું, સગુણ સ્વરૂપ ધારણ કરીને આવ્યું. એટલે મહાપુરુષો કહે જો ભલા ચાહતા હે તો કર ખુશામત ફકીરો કી. આ સંતને એક ફકીરની ઉપમ, ઇસ્લામની અંદર ફકીર એટલે સંત, આપણામાં સંત કહે, અને ફકીર એટલે જેને ફિકર મટી જાય હોય એવા ફકીર જેને સંત કહેવાય. જો ભલા ચાહતા હે તો કર ખુશામત ફકીરો કી, દશા ટાલ દેતા હે, દશા ટળી જાય તમારી. ખુશામત કરો તો અહીં કરો, પથરા આગળ મહાપુરુષો કે ના કરજો. આ બધું ઉપજાયું હોય જગતની અંદર. ઝઘડું કરતા બહાર સતમત એક દર્શે, હરજી તત્વનો મરમ સમજતા સતમત એ પર છે, જે પર હે સાક્ષી સ્વરૂપ. બધા ધર્મો ઉપજાયેલા હે. સનાતનનો શાન મહાપુરુષ કહે. સનાતન એટલે સર્વે તનમાં જે પ્રગટ સ્વરૂપ, ચેતનીય જાણનારું સ્વરૂપ. મહાપુરુષોએ શોર્ટકટમાં બે જ કીધા છે. જડ ચેતનની ભ્રાંતિ અનાદિ જગની માહી, એની પારક પરાપતિ વિન બંધન છૂટત નાહી. ભલે સંતો કડવું કહેતા પણ લાભદાયક હોય. ખાતું ખોલાવ્યું ને તો કામ આવશે બાપા. ખાતું ખોલાયું ને, એક દાદા ભગવાનના એક જણાએ મને ફોન કર્યો ને કે હોમાં જન્મે મારો મેળ આવ્યો તો હોમાં દાદા ભગવાન કે હોવા જન્મમાં ગુમાઈ નાખ્યા. એટલે કંઈક પૂર્વનું આપણી કમાણી હશે ને, ભલે ખાતું ખોલાયું આયા તો સતમાર્ગ તો હાલીએ ને બાપા. એટલે મહાપુરુષો તો તારણ હારા, આવો ભાઈ આવો આવો આવો, કંઈ કરતા ધીરે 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 આ તો પ્રાપ્ત થશે, તમારો સુધાર થશે બાપા. એટલે બેંકમાં ખાતું ખોલાય તો જમે કરવા થશે. એટલે જેટલું કંઈ જીવનની અંદર જેટલું કંઈ સત્યમાં રહેવાય, એટલે કોઈ મહાપુરુષોના ચરણે જવું જોઈએ જરૂરી. એ ઘારે તો ખાડો ખોદાય એવું નહીં, એકદમ આ બધું આ ડિગ્રી મળી ના જાય બાપા. બહુ જન્મના પુણ્ય, ઘણા મહાપુરુષો કે કોઈ જન્મના પુણ્ય હોય ને તાણે તો સંત મળે બાપા, અને એનાથી ને બહુ જન્મના પુણ્ય હોય ને તાણે સદગુરુ સાચા મળે. સાચા એટલે પૂરા, એટલે સત્યની ઓળખાણ કરવા વાળા. ગુરુ તો નકર ઢગલા થઈ ગયા બહુ જગતમાં, પણ કોઈ સાચું ઓળખાવે. સાચું અને ક્યારે ઓળખાય? આપણે સાચાય બનવું પડે તો સાચું જડે. પવિત્ર બન્યું તોય પવિત્ર વસ્તુ જડે.
એટલે બહુ સત્સંગ નહીં કરતો, પણ થોડુંક હસાવાનો સત્સંગ કરતો. ખરેખર આ બધા જે કંઈ આ બધું દુનિયામાં માતા આ બધું કર્યું ને, આ બ્રહ્મા વિષ્ણુ માહેશ્વરા બાપુના મેલપા ફોટો મુખ્યમાં અડાડેલો. ખરેખર કોકને જ આ વાતો ફીટું થઈ બાપરા. આ બધું ઉપજાવ્યું છે, આ બધી માતાઓ છે કે આ જગતમાં આશાપુરી ને રાંગરી ને આ ચુડેલ ને આ બધી જે કઈ નામ ધરાયા ને, જેવા જેવા દુઃખ પડે ને દશામાન, તો દશા એ કે દશામાં આપણો દશા કાઢી નાખે. એક ભાઈ અમારો બેન મારા કે તું ક્યાં લઈ જાઓ? કેમ? કીધું ઘરમાં લઈ જાઓ દશા. આ દશાને ઘરમાં લઈ જવાની, કાઢવાની હોય ભલા માણસ. મેં કીધું આ જુઓ એક ડીંડવાનું ચાલી રહ્યું, પરંપરા સુણી શીખી લીધું હોય, કોઈ કઈ છે જ નહીં આ જગતની અંદર. નરસિંહ મહેતા કે જાગીને જોતા જગતના દિશે, તે જગત કે કઈ કારમે નહીં, તમે જ આખી બ્રહ્માંડમાં હો. તમારા સ્વરૂપને તમે એક ફેર ઝાંખી તો કરો. કોઈ મહાપુરુષોના સંગ દ્વારા, મહાપુરુષોના પુરાવા દ્વારા, વાણી દ્વારા એમને શું કહી ગયા એમાં આપણે જરાક ધ્યાન તો આલો. હમણાં રામાપીરના તો ગુણગાન ગવાય, કેમ કે કંઈક બીજા માટે જીવ્યા હશે સંતોના, પણ ઓલા ઘોઘા ના ગાય. એટલે ઘોઘાના પણ ઘોઘો કોઈને કલ્યાણ રૂપી નીવડ્યો હોય? જુઓ તો ખરા ઘોઘાની પૂજા કરે કેવું જગતમાં ચાલે, સુણી શીખી લીધું પરંપરા. એટલે પણ આ તો બાપો કરડી જાય તો મરી જાય, એટલે ઓલી તલવાર રાખે ને એટલે આમ ચિત્રમાં બતાડે બિયાય. આ દુનિયા બીક લાગી આ બધાને. મહાપુરુષો કે આ બધું અને વૃથા હે, આ બધું ઉપજાયેલું હોય, જથારથ કોઈ વસ્તુ નહીં. જથારથ તમે હો, તમે તમને જાણો. મહાપુરુષો આ જાણતા નિર્ભય થઈ જાય. નિર્ભય થઈને મહાપુરુષો વાણીઓમાં કેવું બોલે કે તૂટી જાય ભલે ધરણી આકાશાન, તૂટી જાય સાતે સમંદર, તોય ના વિસરું પ્રિય તોરા નામને, જેને બાંધ્યા અનવે ના તું, લગ્યા કલેજે છેદ ગુરુ નામ વૈદ શું જાણ્યા વાતું. ઘણી મહાપુરુષો કે પાછા પગલા ના હોય સુરાના, વળગી રહ્યા વસમી વાટે. સુરા જેને સુરા કહેવાય, સુરા એના જ કીધા હે કે હર હંમેશ માટે જે અવગુણની સામે ઝઝુંબ્યા હે, જેમાં મહાભારતની સાનકા હે. પાંચ પાંડવો કે હો કોરવો, અખો કે આ ડખો થઈ ગયો, ડખાનો થઈ ગયો ડૂબો, ચાર યુગનો ઝઘડો આ પાપ કોક જ પાર પાડી મો. ચાર યુગ જેને કહેવાય, બાળપણું, જવાની, વૃદ્ધપણું, બુઢાપણ, આની અંદર કાયમ યુદ્ધ ચાલે. આ અવગુણો રે એ કોરવો કીધા. આવો કૃષ્ણ ચડાવ્યો નતો તે બધાને મારી નાખે. આ બધું એમને એમ ડીંડવાનું ચાલ્યું. અને આ ભરમા વિષ્ણુ મહેશ, આ તો બાપા કઈ સત્ય ધર્મનો સ્થાન કહો. આ એમ ના માનતા હું નાસ્તિક, હું ઘણા એવું માને. આ બ્રહ્મા વિષ્ણુ મહેશ તો પેદા થયા નહીં, આ જગતમાં બધું ઉપજાયું જ છે, બધી ભ્રાંતિ ચાલી દીધી છે. એક જ સત્ય આ જગતની અંદર આપણે એક અનુભવે વિચારીએ કે જેના થકી આખા આ જુઓ તો ખરા શું બનાવ્યું આ જ્ઞાન રૂપે વિજ્ઞાને, જેટલું વિજ્ઞાન ફાડી વાળ્યું, કેટલા હાથીનું બળ તો શું. એક દાડો એવું તો સરખેજના સ્ટેશને આમ જતો તો એક મોટો પહોળો પુલ બનાવે, એ પથરો તો ઊંચો થાય. હા હા, મેં કીધું આમ તો જુઓ કેટલી શક્તિ, કેટલી બધી આત્મામાં તાકાત છે. આ દુનિયાની અંદર કંઈ બી પ્રાપ્ત થાય તો પોતાના આત્માથી થાય, પોતાના વિશ્વાસથી, પોતાના અકીનથી. આ બધાને એક માનંદ ઇતિહાસ છે, મને માતાજી હાલે, મને ભગવાન આ હાલે. એટલે કોઈ ભગવાને નહીં, માતાજી નહીં, આત્માનો બીજું નામ કલ્પવૃક્ષ, જેવું કલ્પો તેવું મળે. ખરેખર આ તો હિંમતે બંધા તો મદદે ખુદા. કોઈ જીવન આપણું બનાવે નહીં, આપણું જીવન આપણે જ બનાવવું પડશે, આપણે જ તૈયારી થવી પડશે, આપણે જ પાછું વળવું પડશે. અને ખરેખર પોતાનું જીવન પોતાના જ હાથમાં. એક વાણી બોલું પછી સમાપ્ત કરી દઉં. મેં એક સ્ત્રી ભાવની એક વાણી મેં ઘણી બહુ લખેલી. જુઓ સખી અમને જોવાને આયા, સગુણ રૂપે સામળિયા, જુઓ એ સખી અમને જોવાને આયા. ખરેખર સ્ત્રી બનીએ, વહુ બનીએ ને તો સાસુ બનાય બાપુ, દીકરા બનીએ તો એ બાપ બને છે. ત્રણ લોકના રાજની હું બોલે છે હાજરિયા, જો સખી અમને જોવાને આયા. ત્રણ લોકના રાજની હું બોલે છે હાજરિયા, હા જુઓ સખી અમને જોવાને આયા, સગુણ રૂપે સામળિયા, જુઓ સખી અમને જોવા આયા. હા લાલી લગાવી મેં તો સિંદૂર ભર્યા, ચકમક પેરી છે ચુંદરિયા, લાલી લગાવી મેં તો સિંદૂર ભર્યા. ધીરે ભાવ વગર પરમાત્મા પ્રેમ ના કરે બાપા. જગત રૂપી પરમાત્મા ભાવ ભાવ પ્રેમ પ્રગટે તો. લાલી લગાવી મેં તો સિંદૂર ભર્યા, ચકમક પહેરી છે ચુંદરિયા, હરખે હું તો હરખે હું તો હાલી જોવાને, પકડ્યા મારા છે પાલરિયા. જુઓ સખી અમને જોવા આયા, પકડ્યા મારા પાલરિયા. જુઓ સખી અમને જોવાને આયા, સગુણ રૂપે સામળિયા. જુઓ સખી અમને જોવા આયા, હે અમને સાની સાની વાતું સખીઓએ કીધી, એ હિલોળા ચડ્યા એ હરખના રે. એ મેં તો તરત રે લક્ષ્મણ વાતું લીધી રે, એ હિલોળા ચડ્યા એ હરખના રે. હા મુખડું જોતા હું મલકાણી, હા મુખડું જોતા હું મલકાણી, અમને સાટ્યા છે અંતરિયા. મુખડું જોતા હું મલકાણી, અમને સાટ્યા છે અંતરિયા. આ જો જોતા મેં ભાન ભૂલી ગઈ, આ મુજને કીધા છે મંતરિયા. જુઓ સખી અમને જોવા આયા, આ સગુણ રૂપે સામળિયા. જુઓ એ સખી અમને જોવા આયા. આ પૂર્વના મારા પુણ્ય જાગ્યા, એ સુધર ગયા છે અવસરિયા. પૂર્વના મારા પુણ્ય જાગ્યા. અનુભવ અંતર ઉદય થાવે, કોઈના મારે હવે કાંકરિયા, જુઓ સખી અમને જોવા આયા. આ સગુણ રૂપે સામરિયા, જુઓ સખી અમને જોવાને આયા. આ ત્રણ લોકના રાજવી તો હું બોલે છે હાજરિયા, જુઓ સખી અમને જોવાને આયા. આઠો પહોર યાદ આવે અમને, આ આઠે પહોર યાદ આવે, આને ને આવે નિદરિયા, આઠે પહોર યાદ આવે, આને ને આવે નિદરિયા. શું કહું અનુભવની વાતો, હું તો સુવાસે રટું સાવરિયા, જુઓ સખી અમને જોવા આયા. હું તો સુવાસે રટું સાવરિયા, જુઓ સખી અમને જોવાને આયા. આ સાચું સગું સાસરિયું છે, એ પરહરો બેની પિયરિયા, સાચું સગું સાસરિયું છે, એ પરહરો બેની પિયરિયા. દાસ જાય ગુરુ ઈશ્વર ચરણે, આ તો સરિતા બની ગઈ સાગરિયા, જુઓ સખી અમને જોવાને આયા. આ તો સરિતા બની ગઈ સાગરિયા, જુઓ સખી અમને જોવાને આયા.
એ મેં તો ખલકમાં એ લીધું છે સતને ખોળી દે એ દિવાળી, એ તેને દરરોજ સાહેબ, જેને ખલકમાં એ લીધું છે સતને ખોળી દે એ દિવાળી, અને એ દરરોજ સાહેબ, એ દરરોજ સાહેબ. ભરતરામ બાપાની જય. એમના.